તો આ તરફ Vadodara ના કમાટીબાગની શાન સમાન જોય ટ્રેન દોઢ મહિનાથી બંધ છે. જોય ટ્રેનને હરણી બોટ દુર્ઘટના બાદ બંધ કરવામાં આવી છે. ફિટનેસ સર્ટિફિકેટ રજૂ કરવા તઘલખી નિર્ણય કરાયો હતો, પરંતુ જોય ટ્રેનનું ફિટનેસ સર્ટિફિકેટ આપવા કોઈ સક્ષમ ઓથોરિટી જ નથી. આરએનબી વિભાગે પણ સર્ટિફિકેટ આપવાની સત્તા ના હોવાનું જણાવ્યું હતું. જોય ટ્રેન આકર્ષણ હોવાથી મુલાકાતીઓ માટે ટ્રેન શરૂ કરવા માંગ ઉઠી છે.
Vadodara મહાનગરમાં હરણી બોટકાંડની દુર્ઘટના થયા બાદ તંત્ર તરફથી ફરી આવી કોઈ દુર્ઘટના ન બને એના અગમચેતીના પગલાં રૂપે અને દુર્ઘટનાને રોકવા માટે કે prevention mitigation of disaster accident is must for corporation, એટલા માટે જે કોઈ જગ્યાએ માનવ જાનને જોખમ હતા એ તમામ જગ્યાના રિવ્યૂ કરી અને આ ખોડલ દ્વારા ચાલતી જોય ટ્રેનના સર્ટિફિકેશન, એના એન્જિનની ફિટનેસ સર્ટિફિકેટ અને જે રેલવેના પાટા છે એના પણ ફિટનેસ સર્ટિફિકેટની જરૂરિયાત હોવાની જાણ અમે કંપનીને નોટિસ દ્વારા કરી. આ કોમ્પિટન્ટ ઓથોરિટી તરીકે રેલવે ડિપાર્ટમેન્ટ અથવા આરએનબી આનું સર્ટિફાઈ કરે ત્યારબાદ આ જોય ટ્રેન ચાલુ કરવામાં આવશે. મળતી માહિતી મુજબ એમણે કોઈ રિટાયર્ડ રેલવે અધિકારીનું સર્ટિફિકેટ રજૂ કર્યું છે, પરંતુ આ કોમ્પિટન્ટ ઓથોરિટી છે કે નહીં એની તપાસ અમે કરીશું, ત્યારબાદ જ આ જોય ટ્રેન ચાલુ થશે કે નહીં એ અંગેનો નિર્ણય લઈશું.
સૌ પ્રથમ તો હરણી જે બોટકાંડની દુર્ઘટના બની એમાં જે ચૌદ લોકોના મૃત્યુ થયા એની સંપૂર્ણ જવાબદારી કોન્ટ્રાક્ટર અને કોર્પોરેશનની છે. જે રીતે પીપીપી ધોરણે જે પણ પ્રોજેક્ટ પીપીપી ધોરણે આપી દીધા એમાં એક તો કોર્પોરેશન કોઈ પણ જાતનું મોનિટરિંગ કરતા નથી, અત્તાપી આપી દીધું, ટ્રાન્સપોર્ટ હબ આપી દીધું. એવી જ રીતે કમાટી બાગમાં તમે જોય ટ્રેનની વાત કરી રહ્યા છો તો હજારો નાગરિકો Vadodara શહેરની સમગ્ર ભારત દેશમાંથી, ગુજરાતમાંથી, ભારત દેશમાંથી કમાટી બાગનો નજારો જોવા માટે આવે છે, ત્યાંનું ઝૂ જોવા માટે આવે છે, ટ્રેન જોવા માટે આવે છે. પહેલાં ટોય ટ્રેન હતી, પછી જોય ટ્રેન લાયા. જોય ટ્રેનમાં બેસવા માટે લોકોને ખૂબ જ ઉત્સુકતા હોય છે. જો એને નીતિ નિયમ પ્રમાણે આપણે આપી હોય તો કોર્પોરેશનની જવાબદારી છે કે ભાઈ કોઈ વ્યક્તિ એવું કહેતા કે મેં પૈસા ભરી દીધા છે તો લોકોનો શું વાંક એમાં? આજે લોકોને જે પ્રકારનો આનંદ મળવો જોઈએ, લોકોને રૂપિયા ભર્યા પછી પણ કમાટી બાગનો જે નજારો જોવાનો Vadodara શહેરમાં ટોય ટ્રેન અને જોય ટ્રેન, ટોય ટ્રેન તો જુઓ તમે કે બોલિવૂડના મૂવીમાં પણ આ ટોય ટ્રેન આપણી Vadodara શહેરની કમાટી બાગની બતાવી હતી. તો જોય ટ્રેનમાં કદાચ એક કોન્ટ્રાક્ટર કહેતા હોય કે મેં બધી વસ્તુઓ રજૂ કરી છે, તો કોર્પોરેશને એનું ધ્યાન આપી અને લોકોને જે પ્રકારની સુવિધા મળવી જોઈએ અને લોકોને જે આનંદ મળવો જોઈએ એ નાગરિકો માટે જોવું જોઈએ.
દોઢ મહિનાથી ટ્રેન બંધ છે, એ જે બી થયું એ ખોટું થયું છે બોટકાંડનું. પણ એનું તમે કમાટીબાગમાં શું કામ હેરાન થાય? તમે આવીને એના જે ટેસ્ટિંગ કરવા કરી લો અને આ લોકો બધા એના જે માણસો કામ કરે, અમે લોકો તો છેલ્લા પંદર વીસ વર્ષથી અહીંયા ચાલવા આવીએ છીએ. ભાઈ, આ લોકોને તમે એકચ્યુઅલી જે બી માણસો, નાના છોકરાઓ બધા આવે છે, બધા પાછા જાય છે. એટલે દોઢ મહિનાથી એટલા બધા લોકો આવીને પાછા જાય છે ને અત્યારે તમે ગાર્ડનમાં જો વસ્તી ઓછી થઈ ગઈ, બીજી કોઈ એક્ટિવિટી નથી તમારે. તમે બધા નાના છોકરાઓને લઈને આવો તો કોઈ બી આજે આ એક માહોલ એવો હતો કે સ્કૂલના બી બધા લોકો અહીંયા આવતા હોય અને એના માટે અમે મેલ પણ કર્યો છે ઉપર ગવર્મેન્ટ ઓફ ગુજરાતમાં કે ભાઈ, તમે આ ચાલુ કરાવો, એકના લીધે બીજાને શું કામ સફર કરો?
આપણા અહીંયા જે આ કમાટી બાગ છે, સર સયાજીરાવ ગાયકવાડે જે બનાવેલું છે, ભૂલકાઓ માટેનું છે. બાળમેળા અમે જ્યારે નાનપણથી જ અહીંયા આવેલા છે, નાની ગાડી હતી. આજની તારીખમાં એ બંધ થઈ. હવેના જનરેશનને એન્ટરટેનમેન્ટ વધારે જોઈએ છે, તેની જગ્યાએ હવે તમે રોકાણ કરી દીધું. બાળકો ક્યાં જાય? રમવા માટેનું સ્થળ ક્યાં છે? વડોદરામાં બીજી કોઈ જગ્યા એવી છે નહીં કે ભાઈ કઈ છોકરાઓને એન્ટરટેનમેન્ટ મળે. બહારગામથી પણ લોકો આવી આવીને પાછા જાય છે. હવે આ તમે વહેલી તકે ચાલુ કરો તો દરેક પબ્લિક માટે સારું છે, અને બહારગામની જે વ્યક્તિઓ હવે ઉનાળો આવે છે એટલે વધારે આવવાના, તે લોકોને આનો લાભ તો મળવો જોઈએ ને, એટલે વહેલી તકે ચાલુ કરવા વિનંતી છે.
આપણે જે હરણી બોટ દુર્ઘટના બની, આ એ અઢાર જાન્યુઆરીના રોજ ત્યાં આગળ દુર્ઘટના બની હતી. ત્યાર પછી ઓગણીસ તારીખથી આપણને કોર્પોરેશન દ્વારા આપણી જે કમાટીબાગની જોય ટ્રેન છે અને જે નાની રાઇડ્સ છે એ બંધ કરવા માટેનો આદેશ આપવામાં આવેલ હતો. જે મુજબ આપણે જે જોય ટ્રેન અને નાની રાઇડ્સ છે એ આપણે બંધ કરી દીધેલ હતી. ત્યાર પછી કોર્પોરેશન દ્વારા એક કમિટીની રચના કરવામાં આવી હતી અને એ કમિટીએ આપણે ત્યાં અહીંયા આગળ વિઝિટ કરેલી હતી અને બીજા જે આપણી વધારાના રિપોર્ટ્સ કરવા માટેનું સૂચન કર્યું હતું એમને. તે મુજબ આપણે જે વધારાના રિપોર્ટ્સ હતા એનું પણ આપણે રિપોર્ટ્સ કઢાવી લીધા હતા અને કોર્પોરેશનમાં સબમિટ કરાવી દીધા હતા. પરંતુ ત્યાર પછી હજુ સુધી કોઈ એમના ત્યાંથી જવાબ આવેલ ન હતો ચાલુ કરવા માટેનો. અને પછી હમણાં વચમાં રેલવે ટ્રેક માટેના ફિટનેસ સર્ટિફિકેટની વાત કરી હતી, તો એમાં જે રેલવેનું લેવા માટેનું જણાવેલ હતું, તો રેલવેમાં આપણે બે જ્યારે બે હજાર તેરમાં આપણો આ પ્રોજેક્ટ ચાલુ કર્યો હતો તે વખતે રેલવે માટે રેલવેમાં આપણે રજૂઆત કરી હતી, લેટર લખીને સર્ટિફિકેટ માગેલ હતું, પણ ત્યાં એ લોકોની ગાઈડલાઇનમાં ના આવતું હોવાથી આપણને ત્યાંથી સર્ટિફિકેટ આપેલ ન હતું. એટલે દર વર્ષે આપણે ચાર્ટર્ડ એન્જિનિયરનું સર્ટિફિકેટ લેતા હતા અને દર વર્ષે આપણે સબમિટ કરાવતા હતા. પણ આ વખતે પાછું અમને કીધું તો આપણે રજૂઆત કરી હતી રેલવેમાં, પણ ત્યાંથી પણ પાછો એ જ જવાબ આવ્યો હતો. અને ત્યાર પછી આપણને આરએનબી વિભાગનું પણ કહેવામાં આવ્યું હતું, તો આરએનબીમાં આપણે લેટર લખી અને રજૂઆત કરેલ છે, પણ હજુ સુધી ત્યાંથી કંઈ જવાબ આવેલ નથી.